દસ કરોડ રૂપિયાનો ખર્ચો કરી રિપેરિંગ કર્યું કર્યો કોર્પોરેશનના પૈસા વાપર્યા રિપેરિંગ થઈ ગયું પછી જ્યારે ગાર્ડન ખૂલ્યો ત્યારે એક કંપનીને અગિયાર લાખ રૂપિયામાં વીસ વર્ષના ભાડાપટ્ટી આપી દીધો ચલાવવા માટે દસ કરોડ ની વસ્તુ અગિયાર લાખ માં વેચી નાખી બધાય સાંભળ્યું ધ્યાન થી કે ન સાંભળ્યું દસ કરોડ રૂપિયા કોર્પોરેશન ખર્ચો કર્યો તમારા મારા લોહી પરસેવાના પૈસા વાપર્યા અગિયાર લાખ રૂપિયામાં વીસ વર્ષના ભાડા કરાર કરી આપ્યો દોસ્તો આ બિલ્ડિંગમાં કે અહીંયા દુકાન ભાડે રાખ્યું હોય ને તો અગિયાર મહિનાથી વધુ ભાડે ન મળે અગિયાર મહિનાથી વધુનો ભાડા કરાર ક્યાંય ન હોય આ લોકો એ વીસ વર્ષ ના ભાડા આપી દીધો વીસ વર્ષ જીવશે કે નહીં જીવે નથી તમારા અને મારા પૈસા આવી રીતે વેડફે છે કરીને આપી દીધું એ કંપની કોની છે ધારાસભ્યના એક મળતિયા પાલતુ ફોલ્ડરિયાની કંપની છે અને આજે લેક ગાર્ડન ની અંદર લેક ગાર્ડન ની અંદર નવી નવી બધી દુકાનો ખોલવાની શરૂઆત કરી કંપનીએ અગિયાર લાખ રૂપિયામાં ગાર્ડન ભાડે રાખ્યો વીસ વર્ષના પટ્ટે અને મહિને વીસ લાખની કમાણી કરે છે ગાર્ડન માંથી આવી રીતે આપણા પૈસાનો દુરુપયોગ થાય છે અમે જયારે બોલીએ તો અમારો વિરોધ કરે મારો વિરોધ કરે મને ગાળું દે છે ભાજપના માણસો વિનુભાઈ ના માણસો બધા ફેસબુકમાં બેફામ ગાળું દેશે મને ગાળું દેવી હોય તો એ ટેન્ડર જેને મળ્યું એને ગાળું જો તમે વિનુભાઈ ના ચપ્પલ ઘસતા રહ્યા ને ટેન્ડર એના મળે મળી ગયા સાથીઓ મારે બહુ દુઃખ સાથે કહેવું પડે તમે વિચારો આખા સુરતમાં ક્યાં 20 વર્ષના નોટરી પેડ ઉપર મકાન ભાડે મળતો તો મારે લેવું છે વીસ વર્ષ સુધી ભાડું ભરીશ મળે ક્યાં 20 વર્ષના ભાડા પટ્ટે 11 મહિનાથી વધુ ભાડા પટ્ટે કોઈ વસ્તુ ન મળે આવકનો દાખલો કઢાવવો એ ત્રણ વર્ષે એક્સપાયર થઈ જાય વિધવા સહાયનું કાર્ડ કઢાવ્યું હોય તો એને દર વર્ષે રિન્યુ કરાવવું પડે બેંકના ખાતાને કેવાયસી કરાવવું પડે વીસ વર્ષ બાપુજી ની પેઢી છે લઈ જાઓ જાવ લઈ જાઓ વીસ વર્ષ લાખ રૂપિયા ભાજપ ને જે લોકો મત આપે એની મારી વિનંતી છે તમે આપેલા એક એક મત થી આવા કાંડ થઈ રહ્યા છે તમે જેટલી વાર ભાજપનું બટન દબાવશો એટલી વાર આવી રીતે પ્રોપર્ટી વેચાઈ જશે આજે લેક ગાર્ડન સરકારનો નથી કંપનીના હાથમાં આવી ગયો હવે ત્યાં ફરવા જશો તો પાર્કિંગ ના પૈસા દેવાના છે અત્યારે ચૂંટણી છે એટલે એન્ટ્રીના પૈસા નથી ચૂંટણી પૂરી થાય એટલે અંદર જવાના વીસ રૂપિયા દેવા પડશે પૈસા દેવા પડશે આટલી હદે અન્યાય આપણે સહન કરીને વળી પાછો ભાજપને મત અપાય કે ન અપાય હું તો વિનંતી કરવા આવ્યો છું હું બહુ નાનો માણસ છું મારી પાસે કોઈ રૂપિયા કે મોટી ટીમ નથી ભાઈ તમે આ વખતે ચૂંટણીમાં મત આપવા જાઓ પાર્ટી ન જોતા કોઈ પણ ભાજપ આમ આદમી ન જોતા કોંગ્રેસ કાંઈ ન જોતા નિશાન કરીને કાંઈ ન જોતા તમારા દીકરાનું મોઢું જોજો તમારા ઘરની હાલત જોજો પરિસ્થિતિ જોજો ને પછી બટન દબાવજો જે મજા આવે જો હાલત બદલવી હોય પરિસ્થિતિ બદલવી હોય તો ઝાડુ દબાવી દેજો નહીતર આ બધું વેચી મારશે અમે એમ કહીએ છીએ કે તમારા દીકરા દીકરીઓને મફત ભણાવશું મફત સારવાર કરાવશું તો પૈસા નથી દસ કરોડ નું રિપેરિંગ માં આપી દીધું લાખ માં આપણે જોતો જો આપણને લઈને વ્યાજવા લાવીને આપણે ગાર્ડન ટેન્ડર ઉપર આપણે રાખવો છે જો આપણને આપે તો મત તમે આપો માલ ખાય એમના મળત્યા અને હેરાન થાય આપણા છોકરા આપણો આપણો દુકાનવાળો ભાઈ આપણો નાનો મજૂર માણસ આપણું સંતાન ક્યાં સુધી આ ચલાવવાનું છે હું આજે તમને આ બધું બતાવવા લઈને આવ્યો મફત એ આપે છે મફત અમે આપીએ છીએ અમે પાંચ વર્ષ મફત આપીએ છીએ વીજળી ત્રણસો યુનિટ સરકાર રહે ત્યાં સુધી મફત આપીએ છીએ તમને એક દિવસ આગલા દિવસ ખાલી મફત આપશે અમારી સરકાર તમારી પોતાની આમ આદમી પાર્ટીની સરકાર તમારા માટે કામ કરે છે તમારી એક એક ભરેલી પાવલી જે છે સરકારમાં એનું પૂરેપૂરું વળતર આપવા માટે કામ કરે છે આ ભાજપવાળા લોકો એ તમારી એક એક પાવલી ચૂસી લેવા માટે કામ કરે છે માટે એક વખત આમ આદમી પાર્ટીને મોકો આપો મારી જેવા યુવાનને એક વાર તક આપો બધું બહુ આવશે બહુ બધા આવશે ચૂંટણી છે બધું જ પ્રકારનું આવશે લાગણીમાં ન તણાઈ જતા દુનિયાભરના વિષયો આવશે ઇમોશનલ કરી નાખે એવી વાતો આવશે માના હામ બાપાના હામ ભલા માના ભાઈના હામ એવું બધું આવશે બધી વાત બરાબર છે પણ એક વખત તમારા દીકરાનું વિચારજો આજ અહીંયા આપણે કેવી પરિસ્થિતિમાં રહીએ આપણને બધાને ખબર છે સવારે દુકાન ખોલીએ રાત પડે ત્યાં સુધી કદાચ પાંચસો રૂપિયાની કમાણી ન થાય પણ પાંચસો ગ્રામ ધૂળ ચડી ગઈ હોય દુકાન ઉપરને મોઢા ઉપર કમાણી નથી પાંચસો રૂપિયાની ઘરે જઈએ ત્યાં છોકરા કે પપ્પા આવ્યા શું લાવ્યા શું લઈને આવવું મોંઘવારી લાવ્યા ભ્રષ્ટાચારવાળા ભાજપવાળાને લાવ્યા દોસ્તો વિચારીને મત આપવાનો સમય છે મને રાજકારણ જેવું ભાષણ ફાવતું નથી મેં વેદનાની વાત કરી કે બધું વેચી માર્યું છે આજ જ્યારે આમ આદમી પાર્ટીની તમારી પોતાની પાર્ટીની સરકાર બનવા જઈ રહી હોય ને એ તમારી પોતાની સરકાર એમ કે અમે તમને તમારા જ ટેક્સના પૈસામાંથી સારવારને સુવિધા આપશું તો ભાજપવાળા કહે છે પૈસા નથી બીજો દાખલો કે આખા સુરતની અંદર કોર્પોરેશનની જેટલી સંસ્થાઓ છે ઝોન ઓફિસ હોય કે જનસેવા કેન્દ્રો હોય કે મુગલીસરા હોય કે આ હોય એ બધે સિક્યુરિટી ગાર્ડની જે એજન્સી જે કોન્ટ્રાક્ટ રાખ્યો છે એ હાલના ધારાસભ્યના સૌથી વધુ નજીકના ગણાતા એક કોર્પોરેટરની કંપનીને ટેન્ડર મળેલું છે આખા સુરતમાં સિક્યુરિટી ગાર્ડ આપવાનો કોન્ટ્રાક્ટ ભાજપના કતાર બટન દબાવ્યા કરો ભાજપની સરકાર બને આપણા દીકરા સિક્યુરિટી ગાર્ડ બને અને એમના મળતિયા જે ટેન્ડર લઈ જાય અને પછી જ્યારે એમ કે મારા દીકરાને ભણાવવા માટે મારા વિસ્તારમાં રોડ બનાવવા માટે મારા વિસ્તારમાં સારું દવાખાનું બનાવવા માટે લાઇબ્રેરી બનાવવા માટે તો ભાજપ વાળા કે મફતમાં ન દેવાય દેશ બરબાદ થઈ જાય તમે બરબાદ કરી નાખ્યું છે દોસ્તો મારી વિનંતી છે મારી ભાષા કદાચ આકરી હોય શકે પણ મારી લાગણી ખોટી નથી મારી નિયત ખોટી નથી હું તમારા રૂપિયા બચાવવા માટે કામ કરું છું મહેનતથી થી લોહી રેડીને કમાયેલા એક એક પાવલીનું વળતર તમને અપાવવા માટે હું ચૂંટણીમાં ઊભો છું દોસ્તો હું જનતા માટે ઊભો છું તમારે મારી લાજ રાખવાની છે કદાચ મારું કોઈ કામ અયોગ્ય લાગ્યું હોય કોઈ વાત અયોગ્ય લાગી હોય તો મારું ધ્યાન દોરજો મારો કાન પકડજો પણ ભાજપને મત આપીને હજારો લોકોના નિશાશા લેવાનું કામ ન કરતા મારો કાન ખેંચજો મને ઠપકો આપજો મને રૂબરૂ મળીને જે કહેવું હોય એ કહેજો જાહેરમાં કહી દેજો પણ એક વખત બદલાવ લાવજો એવી મારી વિનંતી છે જાજુ તો હું કંઈ કહી શકું એમ નથી તમારા પૈસા છે તમે ભરેલા ટેક્સના રૂપિયા છે એ રૂપિયાથી ભાજપના મળતિયાઓની કંપનીઓ ખુલવી જોઈએ કે તમારા દીકરાને નાનો મોટો ધંધો થઈ જવો જોઈએ નક્કી તમારે કરવાનું છે અને નક્કી થઈ જાય તો પાંચ નંબરનું બટન ઝાડુ પર દબાઈ દેવાનું છે ક્રાંતિની શરૂઆત કતારગામથી કરવાની છે